હેલો મિત્રો, જો આજે અમે વાડીએ આવ્યા હતા અને વાડીએ જો અમારે વીજળી પડી છે, તો તમારે વીજળી જો આ મારા મારા કપામાં પડી છે અને તમારે જો જોવી હોય તો વિડીયોમાં બન્યા રહીજો કે આપણે જે બહુ વરસાદ આવ્યો હતો ત્યારે અમારે વીજળી પડી હતી અને જો કે આ કપા એ તવડી ગયો છે અમારે. અને જ્યાં જે જગ્યાએ સારો કપા હતો ત્યાં જ અમારે વળી ત્યાં જ વીજળી પડી કે બે જગ્યાએ વીજળી પડી છે. જો આ તમને જો હમણાં જે જો આ તમે જોઈ જે હું ત્યાં લઈ જગ્યાએ લઈ જાઉં છું કે કડાકા ને ભડાકા બહુ થતા હતા અને કે વીજળી એવી રીતે પડી કે કપાને આખા આમ જે આમ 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 ડોકા આખા બાળી દીધા છે. કે જો તમે જો જોઈ રહ્યા છો, જો આ આ જો તમને જો આ દેખાડો, જો આ જે રહીને જો આ વીજળી પડી છે એટલામાં, કારણ કે વીજળી પડી એટલે લગભગ એક એક આ ખળાવામાં બાળી દીધું છે. જો આ જે જેટલા જેટલા મોઢા હતા ને હારો, અને જો આ આ બધું તમે જુઓ, જો આ આ બધો કપા બહુ લીલો છે અને આમ પાની સાઈડ આપણે જે કડાકા ને ભડાકા થતા હતા બહુ, એના કારણે આ વીજળી પડી એટલે જો આ કપા બાળી દીધો. જો ઠેઠ અહીંથી માંડીને અને ઠેઠ જો અહીંયા સુધી પડ્યો જો. અને જ્યાં જે જગ્યાએથી આમ વીજળી હાલી હોય કે આ કેમ થયું એ તો નથી ખબર આપને, પણ જો આ વીજળીના કારણે કપા બળી ગયો. એક આમ આમ જોવો ને તો કે જો આમ એક ખળાવામાં ઠેઠ વીજળી પડી હતી, આવી આવી અમારે બે જગ્યાએ પડી હતી. અને આ પાણીના કા જો આ તમે જોઈ રહ્યા છો, જો કે આ જો અમારી વીજ આ વીજળી પડી.
હેલો મિત્રો, હું છું દરિયા ભાવસન, જય માં મોગલ ઓફિસર અડતાલીમાં આપણું
હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે અમારી વાડીએ જો કે આ આપણે જે બહુ વરસાદ આવ્યો ત્યારે કડાકા અને ભડાકા થતા હતા, ત્યારે જો કે અમારે અહીંયા એક વીજળી પડી છે જો આ ખેતરમાં. તો વિડીયોમાં તમે બન્યા રહી ગયો અને તમને જો આ ખેતરમાં જે વીજળી પડી કપા માથે એ હું તમને કે જો આ તમે આમ પર જો આ જે રહ્યું ને જો આ વીજળી પડી છે, જો આ આ જે ડોકા ડોકા જે બાજુ આ બળી ગયા ને એ આ બધી જો વીજળી પડી છે. ને આમ પા આ કપા બધો લીલો છે. જ્યારે કડાકા ને ભડાકા થતા હતા અને આ આચ્યો બેઠો ને બીજી આ બીજી ત્રીજી દિવસે જે વરસાદ આવ્યો તો જો મિત્રો અહીંયા અમારે વીજળી પડી હતી, જે કે આપણે જે વરસાદ હમણાં બે દી પહેલાં આવ્યો ને, જો આ આજુબાજુમાં જ બીજે જો કપા લીલો જ છે. અને જો આ તમે જો જોઈ રહ્યા છો, કારણ કે આ આમ પા ક્યાંય વીજળી નથી પડી. અને અહીંયા જો વીજળી પડી, જો તમને દેખાડો કે એક ખળાવામાં એટલામાં કપા બળી ગયો. જો આ જો આ અહીંથી માંડીને ઠેઠ અહીંયા સુધી વીજળી પડી ગઈ કે ઓછામાં ઓછા ચૌદથી પંદર સા લગભગ આમ ડોકા ડોકા બધા બળી ગયા છે. અને આ આવું એક જગ્યાએ નહીં જ પડી, બે જગ્યાએ પડી. તો વિડીયોમાં તમે બન્યા રહીજો. તો હાલો હું તમને જે આ બીજી જગ્યાએ એક વીજળી પડી ત્યાં હતા તમને હું લઈ જાઉં. તો ચાલો મિત્રો, આપણે જઈએ હવે બીજી જગ્યાએ જે વીજળી પડી ત્યાં, કારણ કે ત્યાં તો બહુ કપાસ ઝાઝો બાળી દીધો છે એમ કે અહીંયા તો ઓછો વાંધો આવ્યો છે, કારણ કે બહુ ઝાઝો કપા પડી ગયો કે આ વીજળી અમુક અમુક જગ્યાએ પડે તો હાવ નાશ કરી નાખે, પણ અમારે એમ કહે છે કે બહુ વાંધો નહીં થયો, ખાલી ડોકા ડોકા જ બળ્યા હતા. અને તો કે કોઈ દિવસ જો અને આ વળી મિત્રો જો આ નજારો એક એક વળી એક જોરદાર નજારો છે. તો એક જો અહીં ક્યાંક કે છે દાર પાસે પડી છે, તો જે હાલો તમને જો ત્યાં હું તમને દેખાડવા લઈ જાઉં. તો મારા વિડીયોને લાઈક અને શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો, કારણ કે અવારનવાર વીડિયો જોવા માટે કે બેલ આઇકન દબાઈ ગયો એટલે કે તમે જે પહેલો જ મારો વીડિયો આવે તમે જોઈ શકો. તો મિત્રો, આપણે જે બીજી જગ્યાએ જે બીજી જગ્યાએ વીજળી પડી એ જગ્યા જો આપણે હવે બસ ત્યાં તો આપણે જાય ગયા જાવી છીએ. તો જો અહીંયા તો બહુ વધારે પૂરતો વાંધો આવી ગયો છે, કારણ કે અહીંયા જે વીજળી પડી ને એ બહુ બહુ વધારે પૂરતો વાંધો આવ્યો હતો કે ત્યાં ઓલા પણ તો ઓછો વાંધો હતો અને અહીંયા તો હાવ હાવ નાશ જ કે અને કારણ કે આવા આવા ચોમાસાનું આમ હાવ બાળી દીધું એવું થઈ ગયું, હાવ ખાખરી ગયો. કારણ કે અહીંયા તો બહુ વાંધો આવી ગયો, કારણ કે વીજળી કેવી રીતે પડી હોય તો આપણે બહુ ખબર નથી. પણ જો તમે આ જોઈ રહ્યા છો કે આટલામાં કપા બાળી દીધો, વળી તે તે દી તે દી વળી બે જગ્યાએ પડી. જો આ બાકીનો કપા હાવ લીલો છે. જો આ તમે છે ને અને વળી વાડીએ જો કે આપણે બહુ મજા આવે એવું છે. આમાં જો પવન ચકલી છે, ટાંકો છે, અને અહીંયા પવન ચકલી તમે અહીંયા જાઓ એટલે તમને મજા આવે એવું છે. પણ જો અમારે જો આ નુકસાની થોડીક થઈ છે, બહુ વાંધો નહીં થયો, કારણ કે કપા આમ અહીંયા તો ખળાવો એક ખળાવા નહીં, પણ આમાં તો થોડોક જ વળી બળ્યો છે. ઓલા ઓલા પણ એ પંદર સોળ સા બળી ગયા છે, કારણ કે આ વીજળી જે અમુક જો આ આ જો આ કપા જો આ હાવ ખખડ્યો જો, કારણ કે વીજળી રહેવા દે, કારણ કે જો જો ભૂકો હાવ થઈ ગયો. તો પાછું જો આ ઉપરથી ઠેર હેઠે ઠેઠ ઠેઠો ઠેઠ ઊંધી કે વીજળી પડવાથી ઊભો ઊભો કપા સુકાઈ ગયો હાવ. તો કે અહીંયા ઓછી નુકસાની તો બહુ ઓછી આવી છે આપણે, કારણ કે આવું બે જગ્યાએ વીજળી પડી આપણે. કારણ કે આમાં તો જો આ અને જો આ જમીન જે જગ્યાએ વીજળી પડી ને એ એ જગ્યાએ જમીન હતા હાવ આમ કોરી પડી ગઈ. જો જો આ જે આ જો કોરી પડી ગયા છે, જમીન હતી ને કોરી પડી ગઈ. નકર અમારે જો કે આમાં એટલું તો ભીનું રહે જ તે, પણ વીજળીના કારણે હાવ હાવ એટલે હાવ આમ ખાખરી ગયું. તો મિત્રો હારો આજુબાજુનો તમને નજારો હું બતાડી દઉં.